હાય ગાઈસ, તો ગુડ આફ્ટરનૂન અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને હું આવી ગયો છું અમારા દરિયા કિનારે, સમુદ્ર કિનારે, અને અત્યારે એક વ્યક્તિ ફિશિંગ કરે છે, એને હું બતાવવા માટે આવ્યો છું કેવી રીતની ફિશિંગ કરે છે આ વ્યક્તિ અત્યારે. કેમ છો? તો અહીંયા ઘાતરો છે તો હા સુધી એની પાસે દોર છે. તો હવે નાખી રહ્યા છે દોર અને જોઉં, ઓહો, તો દોર નાખી લીધી છે અને જો આના હાથમાં દોર તમને દેખાતી હશે. હવે ફિશિંગ કરી રહ્યા છે અહીંયા અને આ આખો દોરનો ઝૂરો છે. ભાતની અંદર ભરાઈ ગઈ છે અને ખેંચી રહ્યા છે. આવી તરકીબથી આવી ખેંચવી પડે છે. અત્યારે કૂતી જો બાંધી રહ્યા છે.
અત્યારે અમે કૂટી બાંધીએ એમાં.
આમાં ક્યારે માછલું આવે ને ક્યારેક નુકસાન પણ થાય.
હા, નુકસાન થઈ ગયું મારો જો.
હા, તૂટી ગયું.
20 કુટી ના તો એમાં બે આવી ખાલી.
કેટલી કૂતી હતી? 20 નંગ?
20 નંગ હતા, એમાં બે આવી ખાલી.
ખાલી બે નંગ જ આવી.
પાટ મારી.
તો આ એમનો છોકરો છે. કેમ છે? સ્કૂલે નથી જતો? લ્યો. આ કુતીઓ બાંધવાનું હશે ને?
હા.
કુતી બાંધે. ઓકે. તો જો આવી રીતે કૂતી બાંધવાની હોય છે. હમ.
આમ કરી. આમ.
ઓકે.
બરાબર.
હા, હા. Okay, okay. તો હરેક આવી રીતે કૂતી બાંધવાની હોય છે. તો અત્યારે ફિશિંગની અંદર બોટ પણ નીકળી રહી છે અને હવે ફરીથી ચાલુ થઈ ગયું છે ફિશિંગ. જો, અને અહીંયા જો છોકરાઓ અત્યારે મોજ મજા કરી રહ્યા છે, નાહી રહ્યા છે. એ ફરીથી આપણે જે ઘાતરો હોય એ બાંધી રહ્યા છે, કેમ કે એક વખત નુકસાન થઈ ગયું તો હવે ફરીથી નવી શરૂઆત કરે છે. ઓકે, તો આ ખાલી આવી રીતે?
હા.
આવી રીતે કૂતીમાં ઘાસ પુરાવી રહ્યા છે.
બરાબર.
ઓકે, તો આ બધીમાં જ એવી રીતે જ પુરાવાનું હોય ને?
હા.
ફાઇનલી બીજી વખત હવે નાખી રહ્યા છે અને કમ્પ્લીટ થઈ ગયું છે. અને જોવું ને અહીંયા સુધી બે કેટલી બધી કૂતી હતી અને જો ઉછાળ્યું છે. ફાઇનલી માછલું બાંધી ગયું છે. અડધી કલાકની મહેનત પછી એક માછલી બાંધી છે આ ભાઈને. અને જો આ એવરી માછલી છે ભાઈ. તો હવે ચાલો એન્ડ કરી લઈએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત.